અલે હારું, રાતે ગાવા જવાનું, હારું કોકને કહેવું પડશે, હંગાત જઈએ.
મેહુલ લઈ આય તો દો હું.
ચોય નહીં, ફરવા જતો.
તે રાતે ગરબા ગાવા આવવાનું હતું?
હો, તારે આવવાનું?
હા, રાતે તૈયાર થઈ જજે. હેડ, હતા નવરા બેઠા તો કોક ના કરાઈએ. અલે આ પેલો નવરો બેઠો તો એન જોડે હેડ ગપ્પો મારી હેડ. હા ગણા,
હો.
ઓળખું કે નહીં?
ઓળખું હું.
હું તો હારા દુબઈ ગયો ને તે લેમ્બોર્ગિની ગાડી લાવે, ઘેર પડી તાર.
એવી તો મારે તો ત્રણ ચાર પડી.
H2R લાવી, નિંજા H2R 80 લાખનું.
અરે એવા તો બે ત્રણ માર ઘેર પડે, પણ હું ફેરવતો જ નહીં.
ને તે તમે તો બહુ અમીર થઈ જાય ને, અમારે તો ભાવે નહીં પૂછતા.
તમારા બાપ પૂછો તો તમે અમીર થઈ જાવ, તમે ગરીબ કેવો.
અલ્યા, હું તો બહેરું લાયા, તમે લાયા?
મારે તો ચાર પાંચ બૈરો.
પછી ઘેર મેલ છો લ્યા?
એ તો બધા આવી દીધા.
આ તાર જેટલા ચાર પાંચ છે ને એટલા તો ના મારો તરો ખાલી આ બધો આખો તરો મારો હે.
અલે તમે ખાલી ગલ્લે હેડીને નહીં જતા હોય એટલે મારા પપ્પો તો હેલિકોપ્ટર લઈને જાય ખાલી ગલ્લે.
અરે તું વાત ના કરે ને.
એ તો આઈફોન ગોલ્ડન નો વાપરું.
અમારે જોડે એવા ગોલ્ડન ના તો 50 ફોન પડ્યા, પણ 20-25 તો મારે હીરાના પડ્યા ફોન, આઈફોન.
મેં ખાલી મારા નોકરને એક દાડાનો 10,000 પગાર આલો.
તું 10,000, હું તો ખાલી અઠવાડિયાના 100 કરોડ આલો.
અલે અ બંધ મેલો, બંધ મેલો. હું તો મારા ઘેર તો ખાવાનું હોનાન વાહનમ બને હા, અને ખાવાનું તે હોનાન વાહનમ, અને પેલું ડાઇનિંગ ટેબલ હે ને, એ તો આખું હીરા મોતીનું જ બનેલું હોય. અને પેલું પાણી પીવાનું ચકલી બકલી બધું હોનાનું જ તે, આખું બધું બધું ફેસિલિટી વાળું હોનાનું જ તે.
આ મુકેશ અંબાણી ઘર તો શું એના કરતા માર ઘર તો આખું ચોદીનું હોનું બધું વાપરેલું અંદર. તું ખાવાની વાત કરે, અમારે તો ખાલી નોકરન જોડે તો આખા હોનાનો લુગડો પહેરીને આવે દરરોજ ખાવાનું આલવા.
હું તો કશું આવું જોયું ના તાર ઘેર.
હા, તે તું ગરીબ એટલે તાન તું અહીંયા પેલો
તાર ઘર તો આવ્યું, બહુ મોટી મોટી વાતો કરું તાર.
માર ઘર તો બુર્જ ખલીફા તો એ આ ગાડી હે, અને અમાર સ્ટોર રૂમ તો એ તો દરિયા વચ્ચે વચ હે, અને કોંગો દેશમાં તો ખાલી હે ને મારો છોકરો રહેવા જેવો હે.
આ તો તારું તો આવ્યું.
મારું તો હિમાલય ઉપર હે.
હિમાલય પછી હેડીને જતી હશે.
ઉડીને જાઉં હું.
ત્યાં તો બરફ પડે પણ તાર બલુરે ના થાય.
પણ એ તો પેલો બાલુ જ નહીં ઉતરતું.
એ તો હું ઉતારું બલૂન, ઉતરતો નહીં, પણ તો મારું પ્રાઇવેટ બલૂન હે, ઉતરા હે મતે એ તો ઓટોમેટિક.
આ પ્રાઇવેટ બાલુ હોય તો પેલો પણ પાયલટ પેલો ઠરી ગયો હોય તો.
એ તો ના ઠારાય તો એને જેકેટ કેટલું મોંઘું હે.
લે, આ તો ખાલી તાર કૂતરાને હોનાની ચેન પહેરા. આ મારું કૂતરું તો ઘર હીરોની ચેન પહેરા ને એમ તો હું ખાલી હોનાનું ઘર બનેલું, અંદર બધું હોનાનું, નાહવાનું હોનાનું બધું. અને ઘરના તો ખાલી 50 કરોડનો ખર્ચો થયો હોય અને તું એમને એમ સોલો હું.
હા, અમાર ડોબો હે ને ડોબો, એમનો એ હોનાનું પેલું ઓઢારું. ગોદરી તમે ઓઢારો, તમે ગોદરી ઓઢારો, હું હોનાનું ઓઢારું. હોનાનું સ્પેશિયલ બનાવડાવ, ડોબો ઓઢારવાનું, ડોબો ઠરી ના જાય એનું.
હા, ડોબો બોબો મેલ, અમાર ઘર તો 100 કરોડ શું 200 કરોડનું તો ખાલી મારે ખાલી ઘરમાં હે ને મારે એકલાનો રૂમ હે, ખાલી બેડરૂમ.
અલે મેં તો ખાલી મારી ગાડીઓ હોલે સ્પેશિયલ પેલા હીરાનું પેલું એવું બનાવ્યું હે. આ હીરાનું ખાલી ગાડીઓ મેલવા બનાવ્યું, તમને ખબર હે?
તું હીરાનો? હું તો હોની ચોદું પ્લેટિનમ બધું એ બધું વાપરીને હે ને એક ખાલી મારા નોકર હાથર ઘર બનાવ્યું હે. અને મારા ઘરની શું વાત કરો હું તું?
મારા બે ત્રણ નોકરોનો તો 100 હાથ હાથ ઘર હ.
સો શું, હું તો 10 10 ઘર ખાલી હોનાને એમને એમ બનેલે હે.
અંદર તો ગાડીઓ અલગ અલગ લઈને આવે પાહા.
તું ગાડીની વાત કર, પોર્શે, મેક્સ, પેલું Thar, Scorpio, Lamborghini, Ninja Store, BMW, બધી એવી ગાડીઓ અને બાઈકો તો ખાલી મારા નોકર હે ને એક જ દાડામાં એવા 25 25 લઈને આવે.
એવી તો 17 ફેરવા મારા નોકરો.
શું હોય 17 ફેરવા? હા, બહુ હોય, માર નોકર દરરોજ એમને એમ લઈને આવે હે ને. આ ઘરમાં બાઈકો લઈને ફરે હે મારો નોકર તો.
અલે ખાલી માર તો જોડે જૂની થઈ જાય એટલે તરત જ હું હાલ દઉં.
જો
અને ખાલી મહિના મહિના અઠવાડિયે અઠવાડિયે તો નવી નવી ગાડીઓ છોડાવીએ.
શું ગાડી, હું તો બે બે દાડામાં જ એક એક ફેંકી ના દઉં હું, આમ ગાડીઓ બારી મેલે.
આફર લાગે વિચાર મોટો, આફર એરોપ્લેન જ સીધું ખરીદવું હે.
એરોપ્લેન શું, હું તો આખું એરપોર્ટ જ ખરીદી લેવું હું, વાત પતી જાય. આ તાર જેવા ગરીબ તો બેસી રહેવાના.
અલે ભાઈ અમે તો લાવશું, પણ જોજો તમે ખાલી એરોપ્લેન જ સીધું લાવશું, ભૂઈ હેડે જ નહીં.
હા, શું ભૂઈ હેડે નહીં, હું તો મોટી આગબોટ ખરીદી ને અંદર જાય ફરવા.
અરે હું તો વિમાન જ હોનાનું, એરપોર્ટ વિમાન બધું હોનાનું જ બનાવી દેવાનું.
હોનાનું તો હું તો ખાલી ટાયર જ મારતો વિચાર હે કે હોનાનો અને આખું પ્લેટ આ એરોપ્લેન પેલા હીરાનું બનાવવાનું.
તું હીરાનું બનાવવાનું હા? અરે હું એ જહાજ બનાવવાનો હોનાનું અને હીરાનું, બધી બધી જાતનું બધી વાપરવાનું અને જહાજ બનાવવાનું, મોટું જહાજ.
આ પેલો મુકેશ અંબાણી જોયો હે, એ તો દરરોજ મારા પગ દબાવે હેવાનો આકાર તો મારે એમને એમ ઘેર પડે ને તું
આ નોકર જોડે જ ખાલી 100 વીઘા જમીન હે. અને મારા જોડે જેટલી હશે તો ખબર જ નહીં મને.
તો તું ખાલી તાર નોકર હોવી ગાલી હે. આ દરરોજ દરરોજ હોવી ગા તું એ ખાલી મારા નોકર ના આલો હું, અને નોકર તો પાછા દરરોજ અલગ.
અલે અમુક તો હું મફતમાં હાલ દઉં, લોકો મળતા હોય ને રસ્તામાં ખાલી કહેતા હોય ને કે અમારે વાવવા હોલે આવું જોઈએ આમ, એટલે હાલ દઉં.
શું બાબા હોલે, હું તો અમે કહું કલા લઈ જાઉં આખી જમીન. આ આખો ચરો શું આખો બાજુના પોચ ગામમાં ને એ બધા મારા જ છે.
મારા જોડે એટલી જમીન હે ને, પણ હું હે ને કોઈને કહેતો જ નહીં કે આટલી, ચમ કે લોકો મારા જોડે આવે આવે ને અને હું એવું નાય નહીં પાડતો. આ મુકેશ અંબાણી વચમાં આવ્યો તો મારા જોડે ઘર બનાવવા જમીન લેવા 2 વીઘો.
2 વીઘામાં બળતું હશે. અમાર ઘર હે ને ખાલી સ્વિમિંગ પુલ, એ સ્વિમિંગ પુલ તો આ ચરો હે ને એના ડબલના પોચ ગુણા કરું ત્યાં તો ખાલી એટલું મારે સ્વિમિંગ પુલ હે. અને અંદર તો તાર જેવા ચેટલાય પડે હે.
અંબાણી તો પણ પેલા દરિયા વચ્ચે વચ્ચે બનાવવાની જે કહેતો હતો એવી જમીન માઉન્ટ આબુ વાળી આખી કહેતો હતો.
એ માઉન્ટ આબુ એ માઉન્ટ આબુ તો મારા કાકાની હે અને આ પેલો નરેન્દ્ર મોદી એ તો મારા કાકા હે, અને એમને હું કહું તો તારી બધી જમીન લઈ લે, સરકારી કરી દે ડાયરેક્ટ.
એ નરેન્દ્ર મોદી ખાલી પેલી ગાડી વાપરા ને, એ ગાડી મારી ભાડા ઉપર લઈ ગયો.
ભાડા પછી એવી ગાડી તો મારા નોકરોને આલેલી મેં.
અલે તમે મોટી મોટી જ વાતો કરો ખાલી.
અરે હવે તઈ શું વાતો કરે? જાય જોવા દે, જવા દે.
અલે માર જોડે ખાલી પેલા ચશ્મા જ હોનાના પહેરું ખાલી.
અને માર કેક જોઈ હે તારા જેવી તો ખાલી માર કેક આવે મારા બર્થડે ઉપર.
એ શું વાતો કરો?
કશું નહીં.
તાચી શું હવે બેઠા બેઠા? એ મોટા કરેલા ચદ્દા પહેરી અહીં શું કા ઘેર હુઈ રહ્યા હોય તો?
આ તો હોના તો ખબર પડે તને.
ચદ્દા ઘેર પહેરવાની વસ્તુ છે, આખો લઈ આવવાની ચદ્દા.
દાતા તારી જગ્યા આખો તારો મારો હતો ને તો ખબર.
હવે કેવા મેકીને જતા હતા બધા સોલ્યા કરતા ઘેર ગરબા ગાવાના નવરાત્રી હોજે.
તમે તો અત્યારે એ સોચ્યું તો એ રાતે જ આવશું જ તે.
પણ હેરા હતા.
હાલે હેડો જઈએ.
હેરો લે.